નાગરિકોને શુદ્ધ અને આરોગ્યપ્રદ ઘારી મળી રહે તે માટે સુરત મહાનગરપાલિકાનું ફૂડ સેફ્ટી વિભાગ સક્રિય થયું છે. ચંદી પડવા પહેલા ઘારીના પંદર સેમ્પલ લેબોરેટરીમાં મોકલાયા છે. મહાનગરપાલિકાના ફૂડ સેફ્ટી વિભાગે આ કાર્યવાહી માટે દસ ટીમોની રચના કરી હતી. આ ટીમો દ્વારા સુરતના દરેક ઝોનમાં આવેલી ઘારી વિક્રેતાઓની દુકાનો પર દરોડા પાડવામાં આવ્યા હતા. અત્યાર સુધીમાં આરોગ્ય વિભાગ દ્વારા ઘારીના કુલ પંદર જેટલા સેમ્પલ લઈ તેની ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. ઘણી જગ્યાએ ઘારીમાં ભેળસેળ હોવા ઉપરાંત અખાદ્ય પદાર્થોનો ઉપયોગ થયો હોવાની ફરિયાદો છેલ્લા કેટલાક સમયથી મળી રહી છે. આ ફરિયાદોને ધ્યાનમાં રાખીને પાલિકાનું ફૂડ વિભાગ સતર્ક બન્યું છે. ફૂડ સેફ્ટી વિભાગના અધિકારીઓએ સ્પષ્ટ જણાવ્યું છે કે લેબોરેટરીની તપાસમાં જો કોઈ સંસ્થા કે વેપારીના ઘારીના નમૂના ફેલ થશે તો તેમની સામે પાલિકા દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. સામાન્ય રીતે ફૂડ સેમ્પલનો રિપોર્ટ આવતા લગભગ પંદર દિવસનો સમય લાગતો હોય છે. જોકે ફૂડ સેફ્ટી ઇન્સ્પેક્ટર સમીપ દેસાઈએ જણાવ્યું હતું કે ચંદની પડવાનો તહેવાર નજીક હોવાથી સુરતીઓને શુદ્ધ ઘારી મળે તે માટે ઘારીના સેમ્પલનો રિપોર્ટ વહેલી તકે, એટલે કે ચંદી પડવા પહેલાં જ મળી જાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ રિપોર્ટના આધારે જ ભેળસેળયુક્ત ઘારીનું વેચાણ અટકાવવા માટેના પગલાં લેવામાં આવશે.
પરિચય.
મારું નામ B R Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા.
સાહેબ, ચંદની પર્વનો તહેવાર આવી રહ્યો છે, તે પ્રકારની કાર્યવાહી અત્યારે ચાલી રહી છે?
આગામી દિવસોમાં ચંદી પર્વનો તહેવાર આવી રહ્યો છે. ચંદી પર્વના તહેવારોના સુરતીઓ ખાસ કરીને ઘારીનો મોટો પાયે મોટા પાયે ઉપયોગ કરે છે અને ઘારીનું વેચાણ પણ ખૂબ મોટા પાયે પ્રમાણમાં હોય છે. તેથી ડેપ્યુટી કમિશનર સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ આજ રોજ સુરત શહેરમાં ઘારીનું ઉત્પાદન અને વેચાણ કરતી તમામ સંસ્થાઓની ચકાસણી કરી અને તેમાંથી નમૂના લેવાની કામગીરી અત્યારે ચાલુ છે.
સાહેબ, કઈ પ્રકારે ભેળસેળ કરવામાં આવતી હોય છે ગાડીમાં?
ઘારીમાં મોટે ભાગે માવો અને ઘી, આ બંને વસ્તુઓ વપરાય છે. આ બંને વસ્તુઓમાં ભેળસેળ થવાની શક્ય- શક્યતાઓ સૌથી વધારે છે.
સાહેબ, કેટલી ટીમો કામે લાગે છે?
અત્યારે અગિયાર ટીમો કામે લાગેલી છે.
સાહેબ, અ, નમૂના લીધા બાદ કોઈ ખામી સર્જાય તો કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં?
નમૂના લીધા બાદ કોઈની પણ ખામી સર્જાશે તો તેની વિરુદ્ધ એક્ઝિક્યુટિવ ઓફિસરમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે.